નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, મૃત્યુ એ જીવનનું અટલ સત્ય છે, જેને કોઈ નકારી શકે એમ છે જ નહીં. દેહનો એક દિવસ જરૂર નાશ થવાનો છે. જેનું નામ છે એનો અવશ્ય નાશ થવાનો જ છે. પૃથ્વી પર જન્મેલા દરેક જીવનું એક દિવસ મૃત્યુ નિશ્ચિત છે. મૃત્યુ પછી શરીરનો નાશ થાય છે, તેથી જ મૃતદેહને બાળવામાં આવે છે અથવા તો દાટી દેવામાં આવે છે. પરંતુ આત્મા કદી મરતો નથી. તે એક શરીરથી બીજા શરીરમાં બદલાય છે. તેથી જ શરીરને વિનાશી અને આત્માને અવિનાશી કહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે આત્માને ન તો શસ્ત્રો કાપી શકે છે, ન તો પાણી તેને ભીંજવી શકે છે, ન અગ્નિ બાળી શકે છે અને ન તો પવન તેને સૂકવી શકે છે. આત્મા તેના કર્મોના ફળ પ્રમાણે એક શરીરમાંથી બીજા શરીરમાં બદલાતો રહે છે. મિત્રો, હવે આપણે ભગવાન શિવજીએ મનુષ્યનું મૃત્યુ નજીક હોય તે કેવી રીતે ખબર પડે તેના વિશે માતા પાર્વતીને જે વાત કહી હતી તે જ વાત આપણે સાંભળીએ. એકવાર ભગવાન શિવજીએ દેવી પાર્વતીને કાળચક્ર વિશે કહેવાનું શરૂ કર્યું. ભગવાન શિવજી બોલ્યા કે હે દેવી, મૃત્યુ સમયનું જ્ઞાન આ પ્રમાણે છે. જે વ્યક્તિનું શરીર અચાનક નિસ્તેજ થઈ જાય છે અને ઉપરના ભાગમાં લાલાશ દેખાય છે, જેને જીભ, મોં, કાન અને આંખો શૂન્ય થઈ જાય છે, જે અવાજ સાંભળી શકતો નથી, જેને સૂર્ય, ચંદ્ર અને અગ્નિની જવાળાઓ કાળી ધૂંધળી દેખાય છે, એ મનુષ્ય 4 મહિનામાં કાળનો શિકાર બનીને મૃત્યુ પામે છે. જે વ્યક્તિનો ડાબો હાથ 7 દિવસ સુધી સતત ધ્રુજતો રહે, શરીર ધ્રુજતું રહે, ત્રાળવું સુકાઈ જાય, તે વ્યક્તિ માત્ર 1 મહિનાનો મહેમાન હોય છે. જેની જીભ જાડી થઈ જાય, નાક વહેતું રહે, જેને પાણી, તેલ, ઘી અને કાચમાં પોતાનું પ્રતિબિંબ દેખાતું નથી, જેને ધ્રુવીય વર્તુળ દેખાતું નથી, જેને સૂર્યચંદ્રના કિરણો દેખાતા નથી, જેને દિવસે ઉલ્કા વર્ષા અને રાત્રે મેઘધનુષ દેખાય, તો તેનું જીવન 6 મહિના છે એવું માનવું. હે દેવી, આત્મવિજ્ઞાન ક્ષણ, વૃષ્ટિ, કાષ્ટ, મુહૂર્ત, દિવસ, રાત, પળ, મહિનો, ઋતુ, વર્ષ, યુગ, કલ્પ અને મહાકલ્પ મુજબ ભગવાન શંકર જીવોનો સંહાર કરે છે.
વામ, દક્ષિણ અને મધ્ય એમ ત્રણ માર્ગો છે. નાડી પ્રાણને ધારણ કરે છે. આપણા શરીરમાં 16 નાડીઓ છે, જે ચાર જગ્યાએ રહે છે. આ બધા પ્રમાણે માણસને ઉંમર થાય છે. નાડી અને વાયુનો પ્રવાહ માણસની બાકીની ઉંમર બતાવવાનું કામ કરે છે. આ રીતે ભગવાન શિવજીએ કાળના ચક્રનું વર્ણન કર્યું છે. વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે મૃત્યુ પછી લગભગ એક કલાક સુધી તેના આત્મામાં ઘણી બધી વિચિત્ર ક્રિયાઓ થતી રહે છે. આ ક્રિયાઓના કારણે આત્મા વ્યગ્ર થઈ જાય છે અને વિક્ષેપને કારણે બેભાન થઈ જાય છે. ગરુડ પુરાણમાં આવી જ કેટલીક બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભગવાન વિષ્ણુએ ગરુડ પુરાણમાં જીવન અને મૃત્યુ વિશે ઘણી અનોખી અને વિશેષ માહિતી આપી છે. મૃત્યુના એક કલાક પછી આત્માનું શું થાય છે તેનું વિગતવાર વર્ણન ગરુડ પુરાણમાં કરવામાં આવ્યું છે. મૃત્યુ પછી જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે અમુક સમય માટે બેભાન અવસ્થામાં રહે છે. આ સખત મહેનત પછી થાક અથવા ગાઢ ઊંઘ જેવી જ લાગણી છે, પરંતુ થોડા સમય પછી તે ભાનમાં આવે છે. જ્યારે આત્મા મૃત્યુ પછી શરીર છોડી દે છે ત્યારે તેને અનુભવાતું નથી કે તેની સાથે શું થયું છે. તેથી આત્મા શરીરમાંથી બહાર આવે છે. તે પછી પણ તે પાછલા જન્મની જેમ વર્તે છે. અસ્વસ્થ આત્મા તેના સંબંધીઓને બોલાવે છે અને તેમને કંઈ કહેવા માગે છે, પરંતુ કોઈ તેને જોઈ શકતું કે સાંભળી શકતું નથી. માત્ર મૃત્યુ જ ધ્વનિ બનીને રહી જાય છે. આ સ્થિતિમાં આત્મા ડરે છે, કારણ કે વ્યક્તિ ફક્ત ભૌતિક વસ્તુઓને જ જોઈ અને અનુભવી શકે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે શરીર છોડવાથી આત્માને દુઃખ થાય છે, તેથી તે તેના સંબંધીઓને મળવા અને વાત કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેનો પ્રયાસ નિષ્ફળ જાય છે. આત્મા પણ સાંસારિક માયાજાળમાં ફસાઈ જાય છે અને દેહ છૂટી જવાથી શોક કરે છે. જે શરીરમાં આત્મા ઘણા વર્ષો સુધી રહે છે, મૃત્યુ પછી તે જ શરીરમાં ફરીથી પ્રવેશ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ યમરાજના દૂત તેને શરીરમાં પ્રવેશતા અટકાવે છે. જો કે શરૂઆતમાં તે આત્મા માટે મુશ્કેલ છે. ધીમે ધીમે તે સ્વીકારે છે કે આત્માનો શરીરથી અલગ થવાનો સમય આવી ગયો છે.
મૃત શરીરમાંથી દુઃખ અને કર્મોની યાદ શરીરથી દૂર થવાના થોડા સમય બાદ આત્માને પોતાના કર્મો યાદ આવે છે. આ સમયે ખાસ કરીને પોતાના ખરાબ કર્મોને યાદ કરે છે. તે પરિવારના સભ્યો અને નજીકના સંબંધીઓને રડતા જુએ છે અને યાદ કરે છે કે તેણે કોની સાથે શું કર્યું. આ પછી આત્મા યમલોકના માર્ગે તરફ રવાના થાય છે. garud puraan અનુસાર યમલોકના માર્ગે પહોંચ્યા પછી આત્માને તેના કર્મો અનુસાર નવો જન્મ મળે છે. કેટલાક આત્માઓને તરત જ નવો જન્મ મળી જતો હોય છે, પરંતુ કેટલાક આત્માઓએ રાહ જોવી પડે છે. આપણા શાસ્ત્રોમાં તથા ખાસ કરીને ગરુડ પુરાણમાં મૃત્યુ પછી જે તે જીવની કેવી ગતિ થાય છે તેના વિશે ઘણું બધું લખવામાં આવ્યું છે. સ્વજનના મૃત્યુ પછી તેના આત્માની શાંતિ માટે તથા વ્યાપક મોહમાયામાં ફસાયેલા સ્વજનોના મનના દ્વાર તથા જે તે સ્વજન શુભ કર્મ કરે તે માટે તે મૃત સ્વજન પાછળ ગીતા અથવા garud puraan બેસાડવામાં આવે છે. મૃતાત્મા પાછળ દાન, પુણ્ય તથા અન્ય વિધિ કરવામાં આવે છે. આ બધા પાછળનું શાસ્ત્ર આપણા કોઈ અંગત સ્વજનના મૃત્યુ પછી થતું આપણે જોઈએ છીએ, પરંતુ આપણે તેને સમજી શકતા નથી. આવો આપણા સ્વજન અથવા આપણા મૃત્યુ પછી કેવી અને કઈ વિધિ શા માટે કરવામાં આવે છે તે જોઈએ. મૃત્યુ પછી જે તે શરીરનો જીવ તે શરીરની પાછળ પાછળ જાય છે. તે શરીરને સ્મશાનમાં બાળવામાં આવે છે, તેથી તેનો જીવ નિરાશ થઈ જાય છે અને બીજો દેહ ધારણ કરવા મન મનાવે છે. તે જીવ નવો દેહ ધારણ કરવાનો રસ્તો પકડે છે. જો કોઈ જીવે કાળી મજૂરી કરી હોય, રાત દિવસ જોયા વગર વેતરા કર્યા હોય, પોતે ખાધું ન હોય, પુષ્કળ પૈસા પોતાની પાસે હોવા છતાં ફાટેલા તૂટેલા કપડાં ચપ્પલથી ચલાવતો હોય, સારું ખાઈ પી શકતો ન હોય અને પેટે પાટા બાંધીને પૈસા બચાવતો હોય, એવો જીવ જો અચાનક મૃત્યુ પામે તો તે જીવ બીજા કોઈ દેહમાં જતો નથી, પરંતુ અવગતિએ જઈ પોતાના ધનમાલનું રક્ષણ કરે છે. તેની પાસે કોઈને પણ ફરકવા દેતો નથી. કોઈ વખત આવો જીવ નાગનું શરીર પણ ધારણ કરી પોતાના ધનનું રક્ષણ કરે છે.
આવા જીવ ભયંકર પાપી કહેવાય છે. આવી સ્થિતિ ન આવે તે માટે આપણા શાસ્ત્રોમાં મૃત્યુના ત્રીજા દિવસે મુંડન તથા દસમું, 11મું, 12મું તથા 13મું કરવામાં આવે છે. દસમા દિવસે પિંડ વહેરવાની વિધિ મૃતાત્મા પાછળ કરાય છે. આ પાછળનું કારણ શાસ્ત્રો કહે છે તે મુજબ જે તે જીવ પોતાના મૃત્યુ પછી 13 દિવસ સુધી તે ઘરમાં રહેતો હોવાથી જુએ છે કે તેના નામનો પિંડ વહેરાઈ ગયો છે, તેથી તે પોતાના રસ્તે પડી પોતાનો નવો દેહ પ્રાપ્ત થાય તે માટે મન મનાવે છે. જો દસમાનો પિંડ વહેરાવ્યા પછી પણ જે તે જીવ ભૂત થઈ ભમતો હોય તો તે જીવની મુક્તિ માટે 11મા દિવસે ઘડા ભરવાની વિધિ કરાય છે. તે બતાવે છે કે હે જીવ, જો તું ભૂત બની અહીં ભમતો હોય, જો તારો જીવ બળતો હોય તો આ પાણીના ઘડા ભર્યા છે તેમાંથી પાણી પીને તારું મન શાંત કર. હવે આપણા ઋણાનુબંધ પૂરા થયા છે. તેમ છતાં 12મા દિવસે પણ તે જીવ ભૂત થઈ ભમતો હોય તેમ માની બહેન ભાણેજને જમાડવામાં આવે છે. તેથી તે જીવને વિશ્વાસ બેસે છે કે તેના મૃત્યુ પછી દુનિયા તથા સ્વજનો તેના સંતાનોની કાળજી રાખશે, તેમને અધવચ્ચે ભટકવા નહીં દે. 13મા દિવસે પણ જીવ ભટકે છે તેવું માની તેની સજ્જા પૂરવવામાં આવે છે. નવો ખાટલો, ગાદલા, તકિયા, ઓશિકા, અનાજ, શાકભાજી, ચપ્પલ, છત્રી, દીવો, ચાંદીની ગાય, ચાંદીની નિસરણી આવી બધી વસ્તુ મૂકવામાં આવે છે. આમ મનુષ્યનો આત્મા પોતાના કર્મ પ્રમાણે નવો દેહ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આજની આ કથા તમને કેવી લાગી તે વિશે જરૂરથી કોમેન્ટ કરજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ.